નમસ્કાર મિત્રો, આ ઉપરના ફોટાવાળાને તમે જુઓ, કોણ છે ઓળખો છો? આ કોઈ મંત્રી, સંતરી, અભિનેતા કે નેતા એવા કોઈના છોકરા નથી, આ સામાન્ય ખેડૂતના છોકરા છે. પણ અત્યારે આખા ગુજરાતમાં એના નામનો ડંકો વાગે છે. શું કામ? કારણ કે આ લડી રહ્યા છે ખેડૂતો માટે, ખેડૂતો માટે ધોકા ખાઈ રહ્યા છે, ખેડૂતો માટે જેલમાં જઈ રહ્યા છે. ભાજપના એકસો બાસઠ ધારાસભ્ય છે. એકસો બાસઠ ધારાસભ્યમાંથી બે કે ત્રણ ધારાસભ્યને બાદ કરતા બીજા ધારાસભ્યના કોઈને નામ નહીં આવડતા હોય. ધારાસભ્ય તો અહીંયા જ રહ્યા, પણ મંત્રી કોણ છે ને એ કોઈને ખબર નહીં હોય કે કયો મંત્રી છે, કયા મંત્રી કને શું હોદ્દો છે અને આ કોણ છે. એ પાંચ વર્ષના છોરાને તમે પૂછા કરી લ્યો ને તો કહી દેશે કે આ ગોપાલ ઇટાલિયા છે, રાજુ કરપડા છે, આ ઈસુદાન ગઢવી છે, આ પ્રવીણ રામ છે, આ ચૈતર વસાવા છે. છે ને? શું કામ? શું છે આ એમ? આ કોઈ સેલિબ્રિટી તો છે નહીં, નથી સીએમ પીએમ, છતાં આખી ગુજરાતની જનતા અમને જાણે છે. આખા ગુજરાતમાં એમના નામનો ડંકો વાગી રહ્યો છે. અત્યારે માણસ આટલો ક્યાંક ખરાબ થતા જોઈ જાય ને તો સીધો વિસાવદરવાળી કરે, વિસાવદરવાળી થશે. શું કામ કહેશે વિસાવદરવાળી થશે? કંઈક હશે ને? આગળ તમારે વિચાર કરવાનો છે કે આપણે આ બનવાનું છે કે ઘર ચાલીને બેસી રહેવાનું છે. આ પાંચ છે આજે, પણ આવા જ બે હજાર સત્યાવીસ સુધી ખાલી પાંચસો જણા તૈયાર થશે ને, પાંચસો જણા, તો હું દાવાની સાથે કહું છું કે બે હજાર સિત્યાવીસમાં પરિવર્તન આવવાથી કોઈ નહીં રોકી શકે એમ. પણ જાગૃત બનવાની જરૂર છે બધાને. અને જાગૃત ગોપાલ ઇટાલિયા અત્યારે બનાવી રહ્યા છે. દરેક ગ્રામમાં ગ્રામ સભા કરવાની, ગામના ગ્રામ સભામાં કરવાની, પછી લોકોના શું હક અને અધિકાર છે, કે પોતાનો હક હક અધિકાર શું છે એ બધું સમજાવી રહ્યા છે. બાકી તો આપણે કાંઈ જાણતા જ નથી કે આપણા હક શું છે, આપણા અધિકાર શું છે.
એક હોમગાર્ડ કદાચ એ આવીને આપણા કને બાઇકની ચાવી પડાવી લે ને તો આપણે એને આપી દઈએ છીએ કે હા ભાઈ, લઈ જા, પોલીસવાળા છે ને, આપણે શું કરી શકીએ? આપણને ખબર નથી આ અધિકાર આપણા શું છે કે આપણે બાઇકની ચાવી કોણ લઈ શકે, કોણ ડિટેન કરી શકે, અને એને આપણે પાંચસો રૂપિયા આપવા પડે છે હોમગાર્ડને. આ ક્યારે? કે જ્યારે આપણામાં નથી, જાણતા નથી આપણે કાયદા વિશે કાંઈ, આપણા હકને અધિકારો વિશેની આપણામાં જાગૃતિ નથી, ત્યારે આવું બધું કરવું પડશે. જ્યારે આખો ગુજરાત જાગૃત થશે ને ત્યારે સત્તા પરિવર્તન આવશે. આ પાંચ જણાથી નહીં થઈ રહી કાંઈ અત્યારે. આવા પાંચસો પાંચ હજાર જણા આવા જ્યારે થશે, ગુજરાતના ગામડે ગામડે એક ગોપાલ ઇટાલિયા જ્યારે થશે, ગોપાલ ગુજરાતના ગામડે ગામડે જ્યારે રાજુ કરપડા થશે, ગોપાલ ગુજરાતના ગામડે ગામડે ચૈતર વસાવા જેવો થશે, ત્યારે પરિવર્તન આવશે. પરિવર્તન એમને એમ નથી આવવાનું. પરિવર્તન લાવવા માટે પોતાને જાગૃત થવું પડશે. પહેલાં પહેલાં તો આ વિડીયોને વધારેમાં વધુ શેર કરો અને જાગૃત થાવ બધાએ. પોતાના હક હક અને અધિકાર વિશે જાણો કે શું છે તમારો હક અને અધિકાર. મજા આવે કડદાના નામે તમને છેતરી જાય, મજા આવે ખપેમાં તમે છેતરી જાય. શું કામ આ બધું કરી રહ્યા છો? જાગૃત થાવ હવે, જાગૃત થાવ આગળ.